ભાવમાં સિંગ તેલ છે તો એ છેલ્લા લાસ્ટ વીકમાં 40થી 50 રૂપિયાનો વધારો આવેલો છે. કપાસ છે તો 30-35 રૂપિયા છે. તો પામોલીન જોવા જઈએ તો એમાં પણ બી 30-35 રૂપિયાનો ભાવ વધારો આવેલો છે. અત્યારે સિંગ તેલ 2350થી 2400 રૂપિયાનો ભાવ ચાલી રહ્યા છે. તો કપાસિયા છે તો એ 2300થી 2340ના ભાવ ચાલી રહ્યા છે. ઉત્પાદન તો હજી જોવા જઈએ તો થોડુંક વહેલું કહેવાશે, કારણ કે હજી મગફળી છે તો એક ખેડૂતના ખેતરમાં પડેલી છે અને અત્યારે હજી વરસાદ ચાલુ છે, તો હજી નવી મગફળી આવતા અહીંથી લગભગ 30થી 35 દિવસનો સમય લાગે, તો અત્યારે હજી કેવું વહેલું ગણાશે. ના, આજે 2500 3000 રૂપિયાનો ડબ્બો હોય તો એમાં 25-50 રૂપિયાની વધઘટ તો સામાન્ય છે, એટલે આને કોઈ કૃત્રિમ ભાવ વધારો તો ન જ કહી શકાય.
ભાવ વધારાનું કારણ શું?
ભાવ વધારાનું કારણમાં જોવા જઈએ તો આયાતી તેલો છે તો થોડા મોંઘા થયેલા છે અને અત્યારે ખેડૂતો છે તો એ વાવણીના કાર્યમાં જોડાયેલા હોય તો કાચા માલોની પણ બી થોડીક આવકો ઓછી છે અને હવે સિઝન એન્ડ છે તો કાચા માલો પણ બી હવે ઓછા થતા જાય છે. ભાવ વધારાની છે તો એ 25 રૂપિયાનો વધારો છે તો બહુ એનાથી બહુ લાંબી ફરક અસર ના પડે.